누가복음 2장 1절의 말씀은 우리가 너무나도 잘 알고 계시는 예수님 탄생을 나타낸 장면이라고 볼 수 있겠습니다.
લુક અધ્યાય 2 વચન 1 ઈસુના જન્મના દ્રશ્યને દર્શાવે છે, જેનાથી આપણે બધા ખૂબ પરિચિત છીએ. તે સમયે કાઈસાર ઓગસ્ટસે અચાનક ફરમાન બહાર પાડ્યું કે આખા રોમન સામ્રાજ્યમાં વસ્તીની ગણતરી કરવામાં આવે.
이때 갑자기 가이사 아구스도가 천하에 호적령을 내렸습니다. 호적령을 내리니까 전국이 자기 고향에 가서 이제 호적을 해야만 되는 이와 같은 상황이 되었습니다.
હુકમનામું બહાર પાડ્યા પછી દરેકને નોંધણી કરાવવા માટે તેમના વતન જવું પડતું હતું. આ રીતે યુસુફ પણ, જે દાઉદના વંશનો હતો, તેની પત્ની મરિયમ, જે ગર્ભવતી હતીની સાથે દાઉદના બેથલેહેમ નામના નગરમાં ગયો.
그러니 요셉도 다윗의 집족속이기 때문에 베들레헴이라는 다윗의 동네로 호적하기 위해서 이제 내려가게 된 것입니다. 예언을 바라보게 되면 미가서 5장에는 베들레헴에서 구주가 탄생하실 것을 이미 예수님께서 이 땅에 오시기 몇백 년 전부터 예언이 지금 되어 있었지 않습니까?
બાઇબલની ભવિષ્યવાણીને જોઈએ તો શું મીખાહ અધ્યાય 5 એ ઈસુના પૃથ્વી પર આવવાના સેંકડો વર્ષ પહેલાથી જ ભવિષ્યવાણી નહોતી કરી કે ઉદ્ધારકર્તા બેથલેહેમમાં જન્મ લેશે? બીજા શબ્દોમાં, તે એક ભવિષ્યવાણીને પૂરી કરવા માટે પરમેશ્વરે બધી ઘટનાઓનું આયોજન કર્યું.
다시 말해서 하나님께서는 그 한 가지의 그 예언을 이루기 위해서 로마 나라의 아구스도라는 황제를 움직이셔서 결국 호적령을 내리게 하시고, 호적령이 내리니까 자동으로 마리아의 남편 요셉이 자기 고향으로 가지 않으면 안 되는 그런 입장이 되었습니다.
પરમેશ્વરે એક રોમન સમ્રાટ ઓગસ્તસને હુકમ બહાર પાડવા માટે પ્રેરિત કર્યો અને પરિણામ સ્વરૂપ મરિયમના પતિ યુસુફ પાસે તેના વતન પાછા જવા સિવાય કોઈ વિકલ્પ ન હતો.
고향으로 가게 되니까 마리아가 거기에서 누구를 탄생시킵니까?
જ્યારે તેઓ તેના વતન ગયા તો મરિયમે કોને જન્મ આપ્યો? આ રીતે ઈસુનો જન્મ બેથલેહેમમાં થયો હતો.
예수님께서 이제 그리해서 이제 베들레헴에 태어나셨던 겁니다.
જો વસ્તીની ગણતરીનો હુકમ જારી ન કરવામાં આવ્યો હોત તો શું ઈસુનો જન્મ માત્ર નાઝરેથમાં જ ન થયો હોત?
만약에 호적령이 없었다면 나사렛에 그냥 탄생하셨을 수도 있지 않겠습니까? 이처럼 하나님께서는 그 한 가지의 예언을 위해서도 온 우주를 움직이셔서라도 예언을 이루시고 예언을 성취시켜 오신 역사를 우리가 성경에서 바라보게 될 때에 참으로 보이지 않는 세계 속에서의 그 움직임, 이것을 이제 먼저 헤아릴 줄 알고 이해할 줄 알고 우리가 읽을 줄 알게 될 때에 비로소 하나님께서 허락하시는 은혜로운 믿음을 우리 모든 자녀들이 소유할 수 있으리라고 믿습니다.
જ્યારે આપણે બાઇબલનો અભ્યાસ કરીએ છીએ તો આપણે ભવિષ્યવાણીઓની પરિપૂર્ણતા જોઈ શકીએ છીએ, જ્યાં પરમેશ્વર આખા બ્રહ્માંડને જો જરૂરી હોય તો એક ભવિષ્યવાણીને પણ પૂરી કરવા માટે ખસેડે છે. આપણે પહેલા અદ્રશ્ય દુનિયામાં પરમેશ્વરની ગતિવિધિઓને ઓળખવામાં સક્ષમ હોવું જોઈએ અને પરમેશ્વરની ગહન ઈચ્છાને સમજવામાં સક્ષમ હોવું જોઈએ. હું માનું છું કે આ ત્યારે જ આપણે બધા સાચા અર્થમાં તે અનુગ્રહમય વિશ્વાસ પ્રાપ્ત કરી શકીએ છીએ જે પરમેશ્વર તેમના બાળકોને આપે છે.
만약에 그리하지 못하고 그냥 믿음 생활을 한다라고 한다면 늘 겉으로 바라보이는, 외적으로 바라보이는 그 상태와 상황만 우리가 볼 수밖에 없겠죠.
જો આપણે આપણું વિશ્વાસનું જીવન આ રીતે જીવવામાં નિષ્ફળ થઈશું તો આપણે માત્ર બાહ્ય દેખાવ અને દ્રશ્ય પરિસ્થિતિઓને જોતા રહીશું.
예수님 베들레헴에 탄생하셨구나, 이 정도 알죠.
બધા લોકો જાણે છે કે ઈસુનો જન્મ બેથલેહેમમાં થયો હતો. તો પણ ઘણા લોકોને આ વાતનો અહેસાસ નથી કે ઈસુ બેથલેહેમમાં જન્મ લે તે માટે આખું બ્રહ્માંડ રચવામાં આવ્યું હતું.
예수님이 베들레헴에 탄생되기까지 우주가 경영되어졌다는 사실에 대해서는 보이지 않는 세계 속에서의 하나님 역사도 남아있는 역사라고 볼 수 있습니다.
આ ઇતિહાસને અદ્રશ્ય દુનિયામાં પરમેશ્વરના કાર્ય તરીકે જોઈ શકાય છે. આ રીતે આપણે બાઇબલની ભવિષ્યવાણીઓને એક એક કરીને શોધી અને સમજી શકીએ છીએ.
그래서 이런 모든 일들을 우리가 한 점 한 점 성경 가운데서 찾아내시고 발견하고 깨달아가면서 모든 역사는 하나님께서 움직여 주시고 운용하지 아니하시면 그 어떤 작은 결과물도 이 세상에서는 얻을 수가 없구나 하는 것을 다시 한번 이해해 볼 수 있는 이런 예언의 그런 장면이라고 볼 수 있겠습니다.
આમ કરતી વખતે આપણે સંપૂર્ણ રીતે સમજી શકીશું કે આ ભવિષ્યવાણીનું એક મહત્વપૂર્ણ દ્રશ્ય છે, જેથી આપણે અહેસાસ કરી શકીએ કે બધો ઇતિહાસ પરમેશ્વર દ્વારા રચવામાં આવ્યો છે અને તેમના માર્ગદર્શન વિના આ પૃથ્વી પર એક નાનું પરિણામ પણ પ્રાપ્ત કરી શકાતું નથી.
이러니까 이제 골로새서 3장에서 위의 것을 찾고 하늘의 것을 항상 생각하라는 말씀을 주신 내용이라고 볼 수 있겠습니다.
આ બધાના નિષ્કર્ષમાં આપણે જોઈ શકીએ છીએ કે પરમેશ્વરે આપણને કલોસીઓ અધ્યાય 3માં લખેલા શબ્દો કેમ આપ્યા. ઉપરની વાતો પર ચિત્ત લગાડો.